vadodaraના સાંસદે આકાશમાં પતંગ ચગાવી સાથે અને જૂના કાર્યકરના નિવાસસ્થાને પહોંચી uttarayanની ઉજવણી કરી છે. સાંસદ સાથે સ્થાનિક નગરસેવકો અને ભાજપા કાર્યકરો પણ જોડાયા હતા. uttarayan પર્વને લઈને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ Pradesh24 Gujarati સાથે ખાસ વાતચીત પણ કરી હતી. uttarayan પૂર્વે પક્ષીઓને થતી ઈજા માટે રાજ્ય સરકારે સુચારુ આયોજન કર્યું હોવાનું જણાવ્યું. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં uttarayanની મજા અલગ હોવાથી અહીં આવીને ઉજવણી કરી હતી.
ઉત્સવ પ્રિય vadodara નગરીના નાગરિકો સાથે હવે સાંસદ પણ uttarayanની મોજ મારવા માટે આવ્યા છે. સાંસદ હેમાંગભાઈ આપણી સાથે વાત કરીશું. હેમાંગભાઈ, ઉત્સવ પ્રિય નગરી છે vadodara અને uttarayan વર્ષનો પહેલો તહેવાર ખૂબ ઉત્સાહ સાથે નાગરિકો મનાવી રહ્યા છો, આપ પણ સંમિલિત થયા છો, શું પ્રતિક્રિયા, કેટલા ખુશ?
સૌપ્રથમ તો આપના માધ્યમથી આપને, આપના પરિવારજનોને અને આપના સર્વે દર્શક મિત્રોને હું આ uttarayanના પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. vadodara એ ઉત્સવપ્રિય નગરી છે અને ઉત્સવપ્રિય નગરીની અંદર આપ જોઈ રહ્યા છો કે અત્યારે તો પવન ઓછો છે તો પણ vadodaraનું આકાશ પતંગોથી રંગાયેલું છે. જ્યારે આજના દિવસે 2 દિવસ સુધી સૌ પરિવારજનો, મિત્રો uttarayanની ઉજવણી કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે મળી અને અમારા vadodaraના મધ્યે સાથી કાર્યકર્તાશ્રીઓ, સંગઠનના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને તમામ કાઉન્સિલરો સાથે મળી અને અમે સૌ uttarayanની ઉજવણી કરી રહ્યા છે. આપને પણ આવનારા 2 દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સંવેદનશીલ છે. કરુણા અભિયાન હેઠળ પક્ષીઓને ધ્યાનમાં રાખીને પણ અનેક કેમ્પો આયોજન કરવા પાછળ તેઓએ આદેશ કર્યા છે. સરકારી તંત્ર પણ લાગ્યું છે. શું અપીલ કરશો, કેમ કે મૂગા પક્ષીઓ જે છે એ લોકોને પણ uttarayanના તહેવારમાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હોય છે?
ચોક્કસ આપની આ જે ચિંતા છે એ ખૂબ જ વ્યાજબી છે અને જે પ્રકારે આપણા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રીના પ્રયાસોથી કરુણા અભિયાન અંતર્ગત તમામ મોટા જિલ્લાઓની અંદર અને નાના જિલ્લાઓની અંદર પણ જે વેટરનરી ડૉક્ટર્સ છે આજે ખડે પગે હોય છે અને રાઉન્ડ the clock 24 કલાક સુધી એમની સારવાર હંમેશા ચાલતી રહેતી હોય છે. અને આજના દિવસે હું માત્ર એ જ અપીલ કરીશ કે આપણે કોઈ પણ તીક્ષ્ણ દોરાનો ઉપયોગ ટાળી, ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળી અને આ બાબતે એવો સંદેશો આપીએ કે ઓછામાં ઓછા જીવોને નુકસાન થાય એના માટેના આપણે પ્રયાસ કરવા જોઈએ. એના સાથે સાથે ના માત્ર મૂંગા પશુ પક્ષીઓ પરંતુ ઘણીવાર માનવીઓ માટે પણ આ જીવલેણ પુરવાર થતું હોય છે, ત્યારે આ બાબતે આપણે સૌ સંવેદનશીલ રહીએ એ બાબતે હું એક વિનંતી કરું છું.
ચોક્કસથી આ હતા ડૉક્ટર હેમાંગ જોશી, સાંસદ vadodara શહેરના. તેઓનું સ્પષ્ટ કહેવું છે કે કરુણા અભિયાન હેઠળ પક્ષીઓની સારવાર માટે પણ રાજ્ય સરકાર મક્કમ બની છે. સાથે સાથે વડોદરાવાસીઓ સહિત સમગ્ર રાજ્યના પતંગ રશિયાઓને તેઓ અપીલ પણ કરી રહ્યા છે કે પતંગના દોરાને કારણે પક્ષીઓને ઈજા ન પહોંચે તે પ્રમાણે સેફલી uttarayan પર્વને ઉજવે. કેમેરા પર્સન વિશાલ ઉતેકર સાથે તુષાર પટેલ, Pradesh24 Gujarati news, Vadodara.